બટા, ક્યાં જાસ નોકરીએ?
મમ્મી, તમે અત્યારમાં અહીંયા શું કામ આવ્યા? તમને ખબર તો છે મારે નોકરી પર જવાનું હોય.
બટા, બટા મને દોઢસો રૂપિયા જોઈ છે, આપને મને દોઢસો રૂપિયા.
કેમ દોઢસો રૂપિયાને તમારે વળી શું કરવા છે?
બટા, બટા મારે મારે દવા લાવી છે, મારો હા બહુ સડે છે ને એટલે.
તો તમે આકાશ પાસે રૂપિયા માંગ્યા હતા કે નહીં? એણે ન આપ્યા તમને?
બટા, આકાશે આપ્યા ને મને, એણે મને પચાસ રૂપિયા આપ્યા છે અને પસા મારી પાસે છે. તું દોઢો આપે ને એટલે મારી દવા આવી જાય.
જો મમ્મી, જ્યારે ભાગલા પડ્યા ને ત્યારે મારા ને આકાશ વચ્ચે નક્કી થયું હતું અને તમે હાજર જ હતા ને, એટલે આકાશ જેટલા રૂપિયા આપ્યા ને એટલા જ હું આપીશ. લ્યો પચાસ રૂપિયા અને જાઓ અહીંથી.
પણ બટા, આટલા રૂપિયામાં દવા નહીં આવે, મારી દવા અઢીસોની આવે છે, મને બીજા રૂપિયા દે ને.
પણ મમ્મી, તમે બધી આ લપ મૂકો ને જાઓ અહીંથી, મારે નોકરીએ જવાનું મોડું થાય છે.
પણ બટા,
કીધું ને તમને એકવાર, જાઓ.
જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ મનસુખભાઈ.
હવે કેમ છે તમારી તબિયત?
બસ જો હાયલા કરે છે. એ તમને જ યાદ કરતી હતી ને તમે આવી ગયા.
હા તો બોલો ને ભાભી, કેમ તમે મને યાદ કરતા હતા? કોઈ કામ હતું?
હા મનસુખભાઈ, મને ખાલી સો રૂપિયા આપો ને, મારે મારી દવા લાવવાની છે. મને હા બહુ સડે છે ને એટલે.
તો કેમ ભાભી, આ તમારા બેમાંથી એકેય દીકરાએ તમને રૂપિયા નો આપ્યા?
આપ્યા ને મનસુખભાઈ, આ બે છોકરાઓએ મને પસા પસા રૂપિયા દીધા અને પસા મારી પાસે પડ્યા હતા, હો ખૂટતા હતા, તો મેં કીધું લાવ મનસુખભાઈને કહું ને તો મને સો રૂપિયા આપે ને દવા આવી જાય મારી.
કેમ તમને બેવ દીકરાએ પચાસ પચાસ રૂપિયા જ આપ્યા?
અરે મનસુખભાઈ, મારે તમને હું કેવું, એ મેં છે ને આકાશ પાસે પૈસા માંગ્યા ને તો આકાશ મને કહે મારે સિન્ટુની ફી ભરવાની છે અને ઘરમાં ખર્ચોય બહુ થઈ ગયો છે, એટલે વધારે પૈસા નહીં દેવાય, આ પચાસ રૂપિયા રાખો. પછી મેં રવિ પાસે માંગ્યા તો રવિ કહે છે એ આકાશે દીધા ને એટલા જ હું દઈશ, એટલે એણે જો મને પચાસ રૂપિયા દીધા અને સો રૂપિયા ખૂટે છે, તો તમે મને દ્યો ને તો મારી દવા આવી જાય.
ભાભી હા શું કહું ને તો તમારા બે દીકરા તો હાવ કપાતર નીકળ્યા, કપાતર. આ હગી માની વાહે દવાનો ખર્ચો કરતા એને જોર પડે છે.
હા શું કહું ને મનસુખભાઈ, હવે તો આ બે છોકરા મારો શાક બકાલાની જેમ ભાવ કરે છે. અરે માટીના મૂલે મને તોલે છે. હું કહું તમને, આખી જિંદગી મેં બે છોકરા પાછળ ખર્ચી નાખી અને હવે હવે આ જાતી જિંદગી મને આ રોગ થયો છે તો મારી પાછળ સો રૂપિયા ખર્ચતા એને જોર આવે છે. હું કેવું મારે તમને, મને તો કહેતાય શરમ આવે છે.
કોઈ વાંધો નહીં ભાભી, તમે ચિંતા ન કરો, તમારી દવા હું લઈ આવીશ. લાવો દવાનું કાગળિયું.
હા હા ભાઈ, આ લ્યો કાગળિયો ને આ પૈસા.
હા લાવો.
ભાભી, તમારી દવા હું લઈ આવીશ, પણ આ પૈસા તમે રાખો, તમને વાપરવા કામ લાગશે.
એ ના ના મનસુખભાઈ, રાખો ને તમે તમારા રૂપિયા, મારે તમને વધારે ખર્ચામાં નથી ઉતારવા, રાખો.
અરે તમે મારા ભાભી છો, કાંઈ કોક તો નથી ને. અને તમારી પાછળ દવાના હું બસો પાંચસો રૂપિયા ન વાપરી શકું. જુઓ, આ પૈસા તમે રાખો, લઈ લ્યો પૈસા, લઈ લ્યો લઈ લ્યો, હું તમારી દવા લેતો આવું છું. હમણાં તમારી દવા લઈ આવીને હું તમને આપું. હો.
તમારો જેટલો આભાર માનું એટલો ઓછો છે મનસુખભાઈ.
અરે ભાભી, એમાં આભાર ન માનવાનો હોય. તમે રોડોમાં, હું આવું છું દવા લઈને.
હે ભગવાન, આના કરતા તો તે મને વાંઝણી રાખી હોત ને તો સારું થાત. એ ભલે ને ભલે ને કોઈની પાસે માગીને ખાવું પડે, પણ આ હોશિયારી તો ન કરવું પડે.
અરે કાકા, તમે આવો આવો, હા, બેસો અહીંયા સીધા.
સીતારામ.
અ, બોલો ને કાકા, અ, કંઈ કામકાજે આવ્યા છો કે પછી અમસ્તા જ?
હા આકાશ, હું કામે જ આવ્યો છું, તને વઢવા આવ્યો છું. આ તારી મમ્મી દવા લેવા માટે અહીંયા આવી હતી તો તે એને રૂપિયા ન આપ્યા?
અરે કાકા, રૂપિયા તો આપ્યા જ હતા ને. તમને કોણે કહ્યું કે મેં રૂપિયા નહોતા આપ્યા?
આપ્યા હતા. શું કપાળ આપ્યા હતા પૈસા? અરે દવા આવે છે અઢીસો રૂપિયાની અને તે તારી મમ્મીને આપ્યા પચાસ રૂપિયા. હવે પચાસ રૂપિયામાં શું કંટોલા દવા આવે?
હા તો બધો ખર્ચો હું એકલો શા માટે ભોગવું? એમનો બીજો દીકરો રવિ પણ છે જ ને, તો રવિભાઈએ ખર્ચો આપવો જોઈએ ને.
આ રવિ પણ તારો જ વાદ કરે છે અને એમ કહે છે કે જેટલા પૈસા આકાશ આપશે ને એટલા જ રૂપિયા હું આપીશ. પેલા તમે બે ભાઈ આવું કઈ નક્કી કરેલું છે? તમે બે ભાઈ માણસ છો, માણસાઈ જેવું કઈ છે તમારામાં કે નહીં? તમારી મા હારે તમે આવો વ્યવહાર કરો છો? તમારી માને તમે આમ ઠેબે ઉડાડો છો?
કાકા, અમે ઘર લઈને બેઠા છીએ. અમારે ઘર ચલાવવાનું હોય, છોકરા ભણાવવાના હોય અને વ્યવહારિક કામ આવતા હોય, એ બધાય ખર્ચા કરવાના હોય.
અને હા હા, રવિભાઈ તો એકલા છે, એમની પાસે તો બચત થતી જ હોય છે. આ જવાબદારી એમણે જ નિભાવવી જોઈએ.
આશાઓ, તમારી સાસુ અને મારી ભાભી જ્યારે આ બે છોકરાને પેદા કર્યા હશે ત્યારે એમને ખર્ચા નહીં લાગ્યા હોય? એમને મોટા કર્યા, પરણાવ્યા, એમને પણ આવા બધા ખર્ચા આવ્યા જ હશે.
બસ કરો કાકા, ત્યારનો જમાનો ને અત્યારનો જમાનો સાવ અલગ જ છે.
અને મોટા કર્યા તો કઈ ઉપકાર નથી કર્યો, એમની ફરજ હતી ને મોટા કર્યા છે.
સમય નથી બદલાઈ ગયો, પણ તમારા લોકોના મન બદલાઈ ગયા છે. સાલા નાલાયકો, આ જાતિ જિંદગીએ તમારી માને તમે આવી રીતે હેરાન કરો છો?
કાકા, તમારે ડાયું થવાની જરૂર નથી. આ અમારા ઘરનો પ્રશ્ન છે, અમને જે ઠીક લાગશે ને એ જ અમે કરીશું.
બોલવામાં થોડી ભાન રાખો વહુ. આ મન ફાવે એમ જીભડો ન ચલાવો. આ જીભડો તમારા બાપના ઘરે હકારજો. આ તમારા બાપનું ઘર નથી અને આ ઘરમાંથી તમને બહાર કાઢી મૂકતા વાર નહીં લાગે. તમે સમજો છો હું તમારા મનમાં?
જુઓ કાકા, તમે આમ ગરમ ન થાવ, શાંત થઈ જાઓ. અ, એક કામ કરો, તમે તમે મારી બાને અહીંયા મારી ઘરે મોકલો, હું એમની દવા કરાવી આપું છું.
દવાની જરૂર નથી આકાશ, દવા તો મેં તારી મમ્મીને અપાવી દીધી છે. પણ હું તને ફક્ત એટલું કહેવા આવ્યો છું કે હવે પછી જો તમે બે ભાઈએ આવો વ્યવહાર કર્યો છે ને તો હું તમારી કોઈની શરમ નહીં ભરું.
અરે કાકા, કાક
અરે અરે જવા દો ને, પોતાના ઘરનું કે પરિવારનું તો કઈ ઠેકાણું નથી અને અહીંયા સલાહ દેવા દોડે આવે છે.
હા, છોડને એ બધી વાત.
અરે આવો આવો કાકા.
રવિ, હું તને એ પૂછવા આવ્યો છું કે તમે બંને ભાઈ શું કરી રહ્યા છો?
કાકા, તમે શેની વાત કરો છો અને તમારો કહેવાનો મતલબ શું છે?
રવિ, આજે સવારે તમારી મમ્મીએ દવા માટે રૂપિયા માંગ્યા તો તમે બંને ભાઈએ પચાસ પચાસ રૂપિયા આપી દીધા. તમને ખબર તો છે ને કે તમારા મમ્મીની દવા અઢીસો રૂપિયાની આવે છે.
જુઓ કાકા, આ ઘરના ભાગલા પડ્યા ને ત્યારે તમે હાજર જ હતા અને તમારી હાજરીમાં જ બધું નક્કી થયું હતું. અમારા બે ભાઈ વચ્ચે અમારે એવું નક્કી કર્યું હતું કે મમ્મીની પાછળ જે કાંઈ ખર્ચો થાય ને અમે બે ભાઈ હરખે ભાગે કરશું. એટલે આકાશ જેટલા રૂપિયા આપે ને એટલા જ હું આપી, એક રૂપિયો વધારે નહીં આપું.
એટલે તમારી મમ્મી હું કોઈ ખાવાની વસ્તુ છે તો તમે બે ભાઈ એના હરખા ભાગે ભાગલા કરી નાખો અને જે એક કરે એવું જ બીજાને કરવાનું?
તો કાકા, હું કાંઈ ખોટું નથી કરતો, જે કાંઈ કરું છું ને એ વ્યવહારે જ કરું છું.
જો બેટા, વ્યવહાર તો પ્રસંગોમાં ને સમાજમાં કરવાના હોય, કાંઈ માવતરની સાચવણીના વ્યવહાર થોડા કરવાના હોય. અને ભાગલા તો મા બાપની મિલકત ના પડે, કાંઈ મા બાપના ભાગલા થોડા પાડવાના હોય.
કાકા, તમારે જે કહેવું હોય ને એ કયો, બાકી વ્યવહારે જે થતું હશે ને એ જ હું કરી.
જેટલો ખર્ચો આકાશ કરશે ને મારી મમ્મી પાછળ એટલો જ હું કરીશ. અને આ બાબતે તમે છે ને મારી સાથે વધારે લમણાજીક ન કરો ને તો વધારે સારું.
લપ તો કરવી પડે બટા. અને મને તો તમારા બે ભાઈ ઉપર એટલો બધો ગુસ્સો આવે છે ને કે એમ થાય છે કે બેયને ભડાકે દઈ દો. હા, બે ભાઈ તમે ખાબોચિયું કે તળાવ ગોતીને ડૂબી મરો નહીં કપાતર. તમે બે ભાઈએ તો માનું ધાવણ લઈ જવું છે. પાછા મને શીખવાડે છે, કાકા તમે લપ ન કરો તો સારું. તમારી હારે વાત જ ન હોય.
હદ કરી છો કાકાએ હવે. એટલે આકાશને જઈને કંઈ કહેતા નથી ને મારી વાહે પડી ગયા છે.
મનસુખભાઈ, તમે બહાર ગયા હતા? છોકરાઓને વઢવા ગયા હતા ને?
હા ભાભી, હું બેવ છોકરાને વઢવા જ ગયો હતો. અરે ખખડાવી નાખ્યા મેં તો બેવને. બેવ એના મનમાં સમજે છે શું એની જાતને?
મનસુખભાઈ, ખોટા તમે એ બેવ ભાઈઓના મોઢે લાગો છો. એ બેવ છે ને હાવ નાક કાન વગરના છે, નકટા છે. એને ગમે એટલું કયો ને એને કાંઈ અસર નથી થવાની. અને મારી જિંદગી તો આમ ને આમ હવે વહી જાય, હું એ લોકોને કહેવાનું?
ભાભી, હવે હું તો કહું છું તમે છે ને બેમાંથી એકેયના ઘેરે ક્યારેય જાતા જ નહીં. હવે તમે કાયમ માટે અમારી ઘરે જ રહ્યો. અને આમે તમે કાંઈ મને ભારે નથી પડતા.
મનસુખભાઈ, એવું નથી કે હું તમને ભારે પડું, પણ એમ જો હું તમારા ઘરે રહું ને તો આ સમાજ હું કે મને એ કે બબ્બે લડધા જેવા દીકરાઓ છે તો એ દેરને ઘેર રહેશે, એ કઈ સારું કહેવાય? મારે તમારા ઘેર નથી રહેવું.
ભાભી, આ તમારા બે છોકરા તમારી ઉપર આટ આટલું વિતાડે છે તોય તમે એનું સારું વિચારો છો.
ના મનસુખભાઈ, એ તો છોકરાઓ છે, નાદાન છે, એ ગમે એમ કરે પણ એના જેવું મારાથી થોડું થવાય છે. એ સોરું કસોરું થાય, કઈ માવતર કમાવતર થોડું થાય. હશે કોક દી તો એને અક્કલ આવશે ને, સુધરી જાહે. હાલો ત્યારે હું જાઉં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભાઈ,
લે આવા આકાશ.
અરે ભાઈ, એ બધી વાત પછી, પેલા તમે મને એ કહો કે કે તમે સવારના ફોન કેમ નથી ઉપાડતા? હું સવારનો તમને ટ્રાય કરું છું.
જો આકાશ, મારો ફોન છે ને સવારનો સાયલેન્ટ ઉપર છે, પણ તું એ બધું છોડ ને તું ભાઈ શાંતિથી બેસ, પહેલા આપણે શાંતિથી વાત કરીએ.
અરે મોટા ભાઈ, હું અહીંયા બેસવા નથી આવ્યો. જુઓ, મમ્મીને કાલે રાત્રે હાર્ટ એટેક આવ્યો છે, એ હોસ્પિટલમાં દાખલ છે અને કેસ સિરિયસ છે.
હા તો શું?
અરે મોટા ભાઈ, તો શું? તો ચાલો મારી સાથે હોસ્પિટલમાં, ત્યાં તમારી પણ જરૂર પડશે મમ્મીને. મારા એકલાના મમ્મી નથી એ.
ઠીક છે આકાશ, હું આવું છું તારી સાથે, પણ એક વાત યાદ રાખી લેજે કે જે કાંઈ મમ્મી પાછળ ખર્ચો થશે ને એમાંથી અડધો ખર્ચો જ હું આપીશ, એક રૂપિયો વધારે નહીં આપું.
ખબર છે મોટા ભાઈ, તમે એક રૂપિયો પણ વધારે નહીં આપો અને મારે તમારો એક રૂપિયો વધારે જોઈતો પણ નથી. પણ પણ હોસ્પિટલમાં આવીને તમે મદદ તો કરી શકો ને. મારા એકલાથી આ બધા દોડા નથી થતા. ચાલો મારી સાથે મોટા ભાઈ,
ચાલ.
ચાલો.
સગી માં મરી ગઈ છે તો તમારા એકેયના ચહેરા ઉપર દુઃખ જેવો છાંટો નથી? વાહ કળિયુગના દીકરાઓ, વાહ.
બસ કાકા, અત્યારે ખોટી લપ ના કરો. આ ઘરમાં લાશ પડી છે ને, પેલા એને ઠેકાણે પાડવાનું વિચારો.
જો આકાશ, મમ્મીનો શમશાનનો ખર્ચો અને બેહણાનો ખર્ચો તું ઉપાડી લે અને લૌકિક રિવાજ અને શ્રાદ્ધનો ખર્ચો હું કરી નાખી.
વાહ રવિભાઈ વાહ, શું આઈડિયા લગાવ્યો છે તમે. લાગે છે તમારે બધું સસ્તામાં જ પતાવી દેવું છે. અરે શ્રાદ્ધનો ખર્ચો આવશે ઓછામાં ઓછો ચારસો થી પાંચસો રૂપિયા અને સ્મશાનનો ખર્ચો આવશે ચાર થી પાંચ હજાર રૂપિયા, એ મારે ભોગવવાનો.
બસ હો આકાશ, આ લૌકિક રિવાજનો ખર્ચો છે ને ચાર પાંચ હજાર થાય જ છે, એ હું કરું છું ને.
અરે નાલાયક,
બરોબર છે કાકા, હા હોસ્પિટલનો અડધો ખર્ચો આપવાનો બાકી છે, એ પણ રૂપિયા આપી દો મને.
તારી નીસ માણસો, તમને મને શરમ નથી આવતી? તમારી સગી માની લાશ ઉપર તમે અત્યારે આવા વિવાદ કરો છો? મરેલી માના અંતિમ સંસ્કારના ખર્ચાના તમે બે ભાગલા પાડો છો? અત્યારે ને અત્યારે મારા ઘરની બહાર નીકળી જાઓ અને તમારી માના ક્રિયાકર્મનો જે ખર્ચો થશે ને હું કરાવી નાખીશ. અરે તમે બે તમારી માનું નામનું નાવતા પણ નહીં, એનો જે કાંઈ પણ ખર્ચો થશે ને બધો જ કરી લઈશ. કપાતરો, મારી સામે શું ઊભા છો? નીકળો મારા ઘરની બહાર, જાઓ દે. ભાભી, સારું થયું તમે ગુજરી ગયા, તમે આ નરકમાંથી છૂટી ગયા છો ભાભી. આવા દીકરાઓ ભેગું રહેવું ને એની કરતા તો મરી જવું જ સારું, મરી જવું જ સારું.